ગુજરાતી ઉખાણાઓ.
ઉખાણું પહેલું, જે તેલ વિના પણ બળે છે, પગ વિના પણ ચાલે છે, અંજવાળું પાથરીને અંધારાને દૂર કરે છે, બોલો એ કોણ? મિત્રો, એનો જવાબ આવશે સૂર્ય. ઉખાણું બીજું, એવી કઈ વસ્તુ છે જે ગોળ છે પણ દડો નહીં, કાચ છે પણ અરીસો નહીં, ચાલે છે પણ વાહન નહીં, બોલો એ કોણ? એમનો જવાબ આવશે ઘડિયાળ. ઉખાણું ત્રીજું, એવું શું છે જેનું નાક છે લાંબુ અને નાકથી જ કરે છે બધાય કામ? એમનો જવાબ આવશે હાથી. ઉખાણું ચોથું, કૂદકા મારે પણ હરણ નહીં, નહીં સસલું કે શ્વાન, મોં ઊંચું પણ મોર નહીં, ચતુર કરો વિચાર. એમનો જવાબ આવશે દેડકો. ઉખાણું પાંચમું, એવી કઈ વસ્તુ છે જેને મોં નથી છતાં પણ વાત કરે છે? મિત્રો, એનો જવાબ આવશે આપણી આંખો. આંખોને મોં નથી છતાં આંખોથી વાત કરી શકીએ છીએ. ઉખાણું છઠ્ઠું, લોખંડની બે તલવાર ખૂબ લડે પણ હંમેશા સાથે જ રહે છે, એ કોણ? મિત્રો, એમનો જવાબ આવશે કાતર. મસ્ત મજાનું ઉખાણું સાતમું, એવું કોણ છે જેમની પાસે મોં નથી પણ જવાબ આપે છે?
એમનો જવાબ આવશે પડઘો. એટલે કે પડઘાને મોં નથી હોતું, પણ તમને સામે પડઘો સંભળાય છે. ઉખાણું આઠમું, એવી કઈ વસ્તુ છે જેને બાંધ્યા પછી પણ ચાલે છે? મિત્રો, એમનો જવાબ આવશે આપણી કાંડા ઘડિયાળ. મસ્ત મજાનું ઉખાણું નવમું, એવું શું છે જે તમારું જ છે, તમારી સામે જ છે, પણ તમે તેને જોઈ નથી શકતા? મિત્રો, આ ઉખાણાનો જવાબ આવશે તમારું ભવિષ્ય. મસ્ત મજાનું ઉખાણું દસમું, એવું શું છે જે ગોળ છે પણ દડો નહીં, કાચ છે પણ દર્પણ નહીં, પ્રકાશ આપે છે પણ સૂરજ નહીં? મિત્રો, એમનો જવાબ આવશે બલ્બ. જો તમને અમારા મસ્ત મજાના ગુજરાતી ઉખાણા ગમ્યા હોય તો અમારી આ ચેનલ Gyangunjangujratiને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ફરી મળીશું આવા સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.